આગળ વાત કરીએ તો બોટાદના તુરખા રોડ પર આવેલા ગોપાલનગર વિસ્તારમાં એક હીરાના કારખાનામાં થયેલી ચોરીનો ભેદ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની ટીમે ઉકેલી કાઢ્યો છે. તારીખ અઢાર જુલાઈના રોજ નોંધાયેલી ફરિયાદ મુજબ રાત્રિના સમયે કારખાનાના ટેબલના ખાનામાંથી અલગ અલગ પેકેટ્સમાં રહેલા કુલ ચાર પોઈન્ટ નેવું લાખના હીરાની ચોરી કરવામાં આવી હતી. ત્યારે આ મામલે પોલીસે શંકાસ્પદ વ્યક્તિ પ્રવીણ ઉર્ફે ટેપુ મનસુખભાઈ ચૌહાણની પૂછપરછ કરતા તેણે ગુનો કબૂલી લીધો હતો. આરોપીએ કબૂલાત કરી કે સત્તર જુલાઈની રાત્રે તે કારખાનાના ધાબે છુપાઈ ગયો હતો અને કારખાનું બંધ થયા બાદ હીરાની ચોરી કરી હતી. ચોરાયેલ હીરા તેના ઘરે છુપાવ્યા હતા, જેને પોલીસે જપ્ત કર્યા છે. હવે આરોપીની ધરપકડ કરી આગળની તપાસ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ચલાવવામાં આવી રહી છે.
બોટાદ ટાઉન પોસ્ટે ખાતે ગત તારીખ સત્તર જુલાઈના રોજ સાંજના સમયે આજે કારખાનું આવેલું છે. આ જે રાહુલભાઈ કણજરિયા છે તેમના કારખાનામાંથી આ જે હીરાના પેકેટ છે તે ચોરી થયા હતા આવી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન તથા સ્થાનિક સર્વેલન્સની ટીમો દ્વારા યુક્તિ પ્રયુક્તિથી જે પણ ત્યાં કામ કરે છે તેમના તમામની પૂછપરછ કરવામાં આવી હતી અને જે દરમિયાન અન્ય ટેકનિકલ સર્વેલન્સથી અમને આ જે આરોપી છે તેની ભાળ મળી આવેલી છે અને તેમાં હાલમાં તમામ જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને આરોપી છે તે આરોપીને અટક કરવામાં આવ્યો છે. આ જે આરોપી છે પ્રવીણભાઈ મનસુખભાઈ ચૌહાણ, તેમના દ્વારા કુલ ચાર લાખ અને નેવું હજાર આસપાસની રકમના જે હીરા છે તે હીરા રિકવર કરવામાં આવ્યા છે. આજે બનાવની એમો એવી છે કે કારખાનું બંધ થવા બાદના કોઈ સમયે આજે આરોપી છે તે ધાબા ઉપર સંતાઈ ગયો હતો અને ત્યારબાદ બારી છે તેના દ્વારા પ્રવેશ કરી અને આ કૃત્યને અંજામ આપેલો છે. તેમાં કુલ સાત હજાર સાતસો અને છન્નું નંગ હીરા છે તે રિકવર કરવામાં આવ્યા છે અને હાલમાં પોલીસનું ઇન્ટ્રોગેશન આરોપી તરફે ચાલુ છે.